મારું નામ પ્રાચી કાકડિયા છે. હું હજી 17 વર્ષની જ છું. મને 5, 6, 7 મહિના પહેલાં મને સાયટિકા થઈ ગયો હતો, જેથી મને કમરથી ડાબો પગ આખો દુખતો હતો, જેથી હું સ્કૂલે બેસી પણ નહોતી શકતી, વધીને અડધી કલાક પણ નહોતી બેસી શકતી. મેં 2થી 3 જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી, મહિનો 2 મહિના ટ્રીટમેન્ટ કરાવી, પણ ત્યાંથી મને કાંઈ ફેર ન પડ્યો. એ પછી મેં માયો જોઈન કર્યું, તેમાં 15 ટ્રીટમેન્ટ મારી આખી લેવી પણ નહોતી પડી. આ 8 ટ્રીટમેન્ટમાં જ તે મને બધું સારું થઈ ગયું હતું અને હવે હું સ્કૂલે સારી રીતે બેસી પણ શકું છું અને મને કંઈ કમરમાં કંઈ પ્રોબ્લેમ પણ નથી આવતો.
મારું નામ ભાવનાબેન સેલડિયા. મને 2 વર્ષથી આ ઘૂંટણનો દુખાવો સતત હતો, તે અહીંયા આવીને સારું થઈ ગયું છે. ઘણા દવાખાને બતાવેલું પણ સારું નહોતું થયું. અહીંયા આવીને સારું થઈ ગયું છે.
મારું નામ ભક્તિ છે. મને સાયટિકાનો પેઇન હતો અને મને ઘણી તકલીફ પડતી હતી બેસવામાં અને સૂવા માટે. બે ત્રણ જગ્યાએ મેં ડૉક્ટરને બતાવ્યું, પણ એનાથી કોઈ ફરક પડ્યો નહીં, કારણ કે એમણે ખાલી પેઇન કિલર જ આપ્યા હતા. પછી અહીંયા મેં એડવર્ટાઇઝ જોઈને આવી હતી અને અહીંયા મેં પાંચ સિટિંગ લઈ લીધી અને મને સારું થયું.
મારું નામ વિરલબેન સોજિત્રા છે. મેં એક બે દવાખાને બતાવ્યું પણ મને સારું નહોતું. મેં ફોનમાંથી વિડીયો જોઈને હું અહીંયા આવી હતી. મને ખૂબ જ સારું છે. મને ગોઠણના દુખાવા મટી ગયા છે હાવ.
મારા ધર્મપત્ની છે ઉરીસાબેન ગજેરા. બે ત્રણ જગ્યાએ ગયો પણ ફેર ન પડ્યો. આ દવાખાને આવ્યો તો સારું થઈ ગયું, કમરનો દુખાવો.